અંકલેશ્વર આંબોલી ગામે નીલગીરીના ખેતરમાં ઓરડી પાછળ સંતાડેલા રૂ.56 હજારના દારૂ પ્રકરણમાં અંતે વોન્ટેડ બુટલેગરને પોલીસે ઝડપી પાડ્યો હતો. ગત 21મી મે 2025ના રોજ ચોક્કસ માહિતીના આધારે પોલીસે અંતરિયાળ ભાગમાં આવેલ ખેતરમાં સર્ચ કર્યું હતું. બનાવની વિગતો અનુસાર, ગત 21મી મે 2025ના રોજ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન ચોક્કસ હ્યુમન ઇન્ટેલ મળી હતી કે આંબોલી ગામના બુટલેગર અજય ચિત્તુ વસાવાએ આંબોલી ગામની સીમમાં ઓએનજીસી 4 પ્લાન્ટની સામે કેનાલ કિનારાના અંદરના ભાગે આવેલ નીલગીરીના ખેતરમાં આવેલ બંધ ઓરડાના પાછળ ઇંગ્લિશ દારૂનો જથ્થો સંતાડી રાખ્યો છે. જે માહિતીના આધારે પોલીસે સર્ચ કરતા સ્થળ પરથી ઇંગ્લિશ દારૂની નાની મોટી વિવિધ બ્રાન્ડની દારૂની 312 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે દારૂનો કુલ 56,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને બુટલેગર અજય વસાવાને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. છેલ્લા 20 દિવસથી પોલીસને ચકમો આપી નાસતો ફરતો અજય વસાવાને અંતે ચોક્કસ હ્યુમન ઇન્ટેલને આધારે એ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો હતો અને દારૂનો જથ્થો ક્યાંથી લાવ્યો, કોની પાસેથી લાવ્યો તે અંગે વધુ પૂછપરછ માટે રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.